પહેલી તો સમાજનો ખૂબ ખૂબ આભાર કે સતત મન મંચ આપતા રહ્યા 2005થી લઈને હમણાં સુધી, આજના દિવસ સુધી. અને વનનો લાભ મન મારી રાજકીય કારકિર્દી અથવા તો સામાજિક કારકિર્દીમાં થતો હોય છે. બ્રહ્મ સમાજ, કેમ બ્રહ્મ સમાજની મર્યાદા જાળવવી રાખવી જરૂરી છે કે કેમ બ્રહ્મ સમાજ ઓપે સતત ઓપે આ બધી ચિંતા કરો સંસ્કાર રી કે કારણ કે આપણા ઉપર ફક્ત બ્રહ્મ સમાજની જવાબદારી નહીં હે, બીજી કાસ્ટના લોકો જે બી હે વો ઓપન જોઈ જોઈને શીખે. ધારો કે કોઈ ઓપે ખરાબ વસ્તુ ઓપે ઉમેરો આપણા જીવનની અંદર, તો બીજી સમાજ એમ વિચારે કે બ્રાહ્મણ એમ કરે તો આપણે તો શું વાંધો હે? કારણ કે એક વખત એવો કિસ્સો બન્યો કે એક ભાઈ જસ્ટ ખાલી મારાથી કહેવરાઈ ગયું કે યાર, એવું ન હોવું જોઈએ. તો કે હવે તો તોરે કરે, મારે શું વાંધો હે? તો આપણા ઉપર ફક્ત બ્રહ્મ સમાજની જવાબદારી નહીં હે કે પુરોહિત સમાજની જવાબદારી નહીં હે, આપણા પર સમગ્ર હિન્દુ સમાજની જવાબદારી હે. વણે હારું આપણે આપણી મર્યાદા, આપણે આપણી પદ્ધતિ, આપણે આપણી સંસ્કાર જાળવી રાખવા આપણા માટે જરૂરી છે. જો વો આપણે જાળવી ના રાખા તો અમેરિકામાં જઈને અથવા તો બીજા દેશમાં જાઓ, વધારે વખોડતા વડે જઈને ભાળો કે વરના પરિવારની કેટલી ગંદી પરિસ્થિતિ છે. બરોબર, એક છોકરાને ચાર મા હોય, એક છોકરાને બે બાપ હોય, મને બે મા બાપને બીજા આઠ છોકરા હોય. કોઈને ખબર જ નહીં કે કોણ કણનો ભાઈ બહેન અને કોણ કણેથી મોટો અને કોણ કણેથી નાનો હોય. વો વણની પરિસ્થિતિ છે. અને અઠે આપણી 25 પેઢી પૂછી હોય તો અમે લાઈન સર બોલી શકા, કારણ કે આપણી સમાજની એક ચોક્કસ વ્યવસ્થા છે. તો ઓ વ્યવસ્થા જણે દાડે આપણે ખોરવી, વણે દાડે પતી જવું કે આપણો પતન નક્કી છે. બરોબર? હવે જે પહેલા તો ખરેખર દિલથી બહુ ખુશી થાય, કારણ કે 2005થી એક્ટિવ હું અને સમાજને લગભગ શિક્ષણ વ્યવસ્થા પર પહેલાથી જ મને બહુ ઇન્ટરેસ્ટ છે. હવે તમે વિચાર કરો, એક છોકરો જર્મની બેઠો હોય, એક છોકરો MBBS કર્યો હોય, એક છોકરાએ અધિક્ષક તરીકેની નોકરી મેળવી છે, એક બેન વેટરનિટીમાં છે. તમે આ ખાલી ડિગ્રી ગણો. આજથી 20 વર્ષ પહેલા ઓપે 55% એડમિશન, 55% એને ઇનામ આપતા. અને મને યાદ છે, જલારામ હોલમાં એક કાર્યક્રમ હતો, ઓપે જનરલ ઇનામ આપી દીધા હતા. કારણ કે ભાઈ હવે પાસ છે કે ન પાસ છે, હવે શું કરો, આના કરતા આપી દો. આજ હવે પરિસ્થિતિ એવી ઊભી થઈ ગઈ છે કે આપણે 60 પરથી 75 પર આવ્યા અને હમણાં આપણે 80% એડમિશન આપે તો 130 છોકરા હતા. વિચાર કરો તમે, આ આપણા સમાજની પ્રગતિ છે. પરંતુ જેમ ઊંચાઈનો અંત નહીં હોતો, અથવા એના માટે આપણે અઠે અટકવાની જરૂર નહીં છે. બરોબર હે? આજ આ ચાલુ વર્ષની વાત કરું, ચાલુ વર્ષમાં હમણાં શિક્ષકની ભરતી બહાર પડી, એક જ ઝાટકે આપણા સમાજના 11 છોકરા નોકરી કે લાગ્યા છે. વિચાર કરો, આપણા હિતેશભાઈ રાજગોર અહીંયા હતા, પછી પેલા કમલેશભાઈ વાડાવાળા, એ બધા 11 છોકરા આપણા અહીંયા નોકરી પર લાગ્યા છે એક જ ઝાટકે. અને આજથી ફક્ત 15 વર્ષ પહેલા અથવા 10 વર્ષ પહેલા આપણે એક છોકરો નોકરી કે લાગતો ને આખા વર્ષમાં, તો આપણે આખા બત્રી ગામમાં આપણે ચર્ચા કરતા કે ફલાણા છોકરો. અને આજે એવરી વર્ષ, every year on an average આપણે હેઠે કમ સે કમ 25 થી 30 છોકરા સરકારી નોકરી લે.
મતલબ કેમ દિવસે દિવસે એક્ઝામ તો ટાઈટ થઈ રહી है. દિવસે જે 2015માં જે છોકરા આપણે અરવિંદભાઈ ને એ લોકો 2015, 14, 15માં પાસ થયા, વણા કરતા હમણાં 10 ગણી એક્ઝામ ટાઈટ है. તો કેમ આપણા છોકરા પાસ થઈ ગયા? કારણ કે અરવિંદભાઈ અહીંયા ઇનામ લે, સમાજમાં છોકરો બેઠો પણ અરે આ પરીક્ષા પાસ તો થાય, જો આપણા સમાજનો એક ભાઈ પાસ થયો. કારણ કે આજથી 25 વર્ષ પહેલા તો બ્રાહ્મણ તો નોકરી નહીં મળતી, એટલે વો નોકરી નહીં મળતી વો શબ્દ આપણા છોકરાના દિમાગમાં ઘૂસી જાય. હવે ભણી ભણી કરેલો ભલો થયો, ભણીને તો નોકરી નહીં મળતી. પરંતુ અહીંયા એક અરવિંદ નામનો છોકરો ઇનામ લે, જ્યારે નીચે બેઠેલા સ્ટુડન્ટને ખ્યાલ આવે કે ના, નોકરી મળે, તો નોકરી મળે એવું ખબર ખાલી પડે તો હર વર્ષે 20 છોકરા નોકરી લેતા થઈ ગયા. CRPF નો આપણા છોકરા, BSF નો આપણા છોકરા. પરંતુ હું આના કરતા વિશેષ વાત કરું તમને. મને એક બતાવો, આપણે બત્રે ગામે, બત્રે ગામમાં મને એક ઉદ્યોગપતિ બતાવો, એક ઉદ્યોગપતિ બતાવો જેનો વાર્ષિક 500, 1000 કરોડનો ટર્નઓવર હોય. એક કે નહીં? હવે આપણો નેક્સ્ટ ટાર્ગેટ શિક્ષણમાં આપણે બધી જગ્યાએ છવાઈ ગયા, બરોબર છે? એ આપણા MBBS છોકરા કરે ભાઈ. હવે આપણો નેક્સ્ટ ટાર્ગેટ આપણા યુવાનોનો વો હોવો જોઈએ કે આપણે એટલે ઉદ્યોગપતિ જન્મે, આપણો એક યુવાન નવો સ્ટાર્ટઅપ ચાલુ કરે, વરનો 100-200 કરોડનો ટર્નઓવર હોવો જોઈએ. કેમ ન હોય? બરોબર? આપણે એટલે જેટલા બી આપણે ખૂબ સન્માન કરો, જેટલા બી આપણે પૈસા પાત્ર પરિવાર હે, વો જમીન, કન્સ્ટ્રક્શન, વણી બિઝનેસમાં હે. કેમ આપણા સમાજના એક છોકરાને સ્ટાર્ટઅપ ન હોય? કેમ વણેની કોઈ એક એપ્લિકેશન ના ડિક્લેર થાય? કેમ ઝોમેટો કે સ્વિગી રીતે વણની એપ્લિકેશન ફેમસ ના થાય વિશ્વની અંદર? આપણા પાસે બુદ્ધિ હે, ફક્ત વિચાર બીજ આપે રોપા તો વો વટવૃક્ષ થતા વાર નહીં લાગે. બરોબર? બીજી વસ્તુ, જેટલા બી વાલી હે, મને મારી નમ્ર વિનંતી હે કે તમારા બાળકના જેટલા બી ડોક્યુમેન્ટ હે, પહેલા દિવસથી ક્લિયર રાખો. જેટલા બી ડોક્યુમેન્ટ હે, આ સરકાર દિવસે દિવસે આટલી પ્રોપર વેમાં કામ કરી રહી હે કે જે તે સમય એવો હતો કે તોરે કોઈ યોજનાનો લાભ લેવો હોય તો વો યોજનાનો લાભ લેવામાં 4 મહિના તોરે દોડધામ કરવી પડે. આ સરકારે એટલી ઓનલાઈન વ્યવસ્થિત વ્યવસ્થા કરી હે, એક ક્લિકે તમને લાભ મળશે. જેટલા બી વિદ્યાર્થીઓ આપણા સમાજના મારા પાસે આયા હશે, કોઈ પણ વિદ્યાર્થી એવો નહીં હોય કે જેને વગર લાભ લીધે પાછો ગયો હશે. બરોબર? હમણાં ખાલી મહિના પહેલાની વાત કરો કે આપણા સમાજના એક વિદ્યાર્થીનો ફ્રી એડમિશનમાં ખાલી ક્લિક કરવાથી ફ્રી એડમિશનમાં વણેરો ઘણા બાપાને વર્ષે લાખ રૂપિયા બચી ગયો. તો એવા ઘણા બધા રસ્તા છે. સરકારે ઘણી બધી નમો લક્ષ્મી યોજના લઈ લો, નમો સરસ્વતી યોજના લઈ લો. આપણી બેન 11-12 સાયન્સ ભણતી હોય, સરકાર 24,000 રૂપિયા આપે છે. તમારે ક્લાસ ટીચરને જઈને ખાલી એમ કહેવાનું કે મારે નમો લક્ષ્મી યોજનાનો લાભ લેવાનો હોય. બરોબર હે? 70 વર્ષથી પ્લસના જેટલા બી તમારા ઘરમાં ઉંમરલાયક વ્યક્તિ રહેતા હોય, વણારો એક ક્લિકથી ફક્ત આધાર કાર્ડ જમા કરાવવાથી આયુષ્માન કાર્ડ બને છે. તમારા ઘરમાં 10 લાખ સુધીનો સ્વાસ્થ્યને લગતો કોઈ પણ ખર્ચો ઝીરો થઈ જશે, 10 લાખ રૂપિયા. આપણા જેટલા બી ડોકરા હે, વો વણે હારું દવા નહીં કરાવતા 2-3 લાખ રૂપિયા કે મારા દીકરો હવે 2 લાખ રૂપિયા વ્યાજે લાવશે અને હર મહિને 5,000 વ્યાજ ભરતો થઈ જશે. વણેમ રે વણેમ બંને કિડની ફેલ થઈ જાય.
બરોબર હે? તોરે આયુષ્માન કાર્ડ કઢાવવાનું હોય અને વ્યવસ્થિત વાઈફાઈ હોસ્પિટલમાં તમારે વણનો ઈલાજ કરાવવાનો હોય. હું સમાજને વિનંતી કરું, હું અણે બાબતમાં મુસ્લિમ સમાજને પહેલો નંબર આપું, કારણ કે આ બધી યોજના સાથે હું જોડાયેલો હું. એ લોકોનો ટ્રસ્ટ હોય, મંડળ હોય, પરિવાર હોય, એ લોકોના સમાજના નેતા હોય, જેટલા બી હોય, પહેલો કોમ ડોક્યુમેન્ટ બનાવી અને સરકારનો લાભ લેવાનો. વણને વોટ આપવો હોય તો આપે, ના આપવો હોય તો ના આપે, પરંતુ દરેક વસ્તુનો લાભ લે. બરોબર હે? અને અમારા જેવા કાર્યકર્તા અહીંયા બેઠા છે, રાજકીય રીતે જે એક્ટિવ લોકો એમાં બેઠા છે, તમારે ફક્ત અમારો સંપર્ક કરવાનો, પૂછવાનું કે ભાઈ, આને મોરો કોઈ થાય એમ હે કે નહીં? થતો હોય તો હા, ના થતો હોય તો ના. બરોબર હે? તો સમાજને બહુ નમ્ર વિનંતી. અને બીજી એક ખાસ વાત કરું, ઓપે ખેડૂત સમાજમાંથી આવા, 4 મહિનાનો પાક હોય, ખાલી ખાલી 4 મહિનાનો પાક હોય, તો આપે અણા ટોવા વાડ કર, રાતના રોજ ન પડે વણનો ધ્યાન રાખા, રાત રાત જાગ, કેરો ન ફૂટે વણનો ધ્યાન રાખા. તોરો બાળક 20 વર્ષનો પાક હે, વો 20 વર્ષ કેડે ઉભો હોય. જો 4 મહિનાના પાક में એટલી કાળજી લેતા હો, તો 20 વર્ષના પાકમાં તોરે કેટલી કાળજી લેવી જોઈએ, બરોબર, વો તમે જુઓ, બરોબર? એટલે તમારા બાળક અને ધાક ધમકીથી કોઈ દિવસ, ધાક ધમકીથી આજ સુધી દુનિયામાં કોઈ નહીં જીત્યું. અથવા ધાક ધમકીથી કોઈ દિવસ કોઈ બાળક સુધર્યો નહીં. આ મારો 25 વર્ષનો બાળકો આ તારો અનુભવ છે. ક્યારે કોઈ બાળક ધાક ધમકીથી સુધરતો નથી. બાળક એક જ વસ્તુથી સુધરે, ફક્ત ને ફક્ત તોરો સંસ્કાર રૂપ પ્રેમ. અને સિવાય તોરો બાળક ક્યારે કંટ્રોલમાં નહીં આવે. જો માથા પર બંદૂક મૂકશો ને તોય નહીં. બરોબર હે? તોરા બાળકને વ્યવસ્થિત રીતે પ્રેમ આપો, પ્રેમથી જ વો કવર થશે, મારઝૂડથી વો કવર નહીં થાય. બરોબર હે? તમે જે તોરા બાળક પાસે કરાવવા